આજે આપણે ડિજિટલ ઘડિયાળ જોતા શીખશું. મિત્રો, આને રોમન આંકડાવાળી ઘડિયાળ કહેવાય, જેમાં રોમન લિપિમાં આંકડા લખેલા છે, જેમાં દિવસે અને રાત્રે સરખા જ વાગે છે, એટલે કે દિવસના એકથી બાર અને રાત્રિના એકથી બાર. હવે આ ઘડિયાળ જુઓ. આની અંદર તમને અંગ્રેજી આંકડા દેખાય છે. જે મોટા છે તે એકથી બાર છે અને નાના છે જે અંદરની બાજુ છે તે તેરથી ત્રેવીસ સુધી છે. પછી બાર આંક છે. ઘડિયાળમાં એકથી બાર વાગે ત્યાં સુધી આપણે એ નંબરનો બોલવામાં ઉપયોગ કરીએ છીએ, એટલે કે એક વાગ્યા, બે વાગ્યા એવી રીતે. પરંતુ આપણે ગુજરાતી કે અંગ્રેજીમાં તેર વાગ્યા, પંદર વાગ્યા કે એકવીસ વાગ્યા એમ નથી કહેતા. આ ડિજિટલ ઘડિયાળમાં સમય બતાવે છે. આવી ઘડિયાળને ડિજિટલ ઘડિયાળ કહે છે, જેમાં એકથી ત્રેવીસ સુધી સમય બતાવે અને પછી ઝીરો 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 એટલે કે રાત્રિના બાર વાગ્યાનો સમય બતાવે છે. મોટા ભાગની ઘડિયાળ આજે લાલ એરો બતાવેલો છે એવી જ હોય છે. કોક જ ઘડિયાળ આજે બ્લુ એરો બતાવેલો છે એવી હોય છે. અંગ્રેજીમાં રાત્રિના બારથી દિવસના બાર વાગ્યા સુધીના સમયને એએમ સમય એટલે કે એન્ટી મેરિડિયમ કહે છે, એટલે કે બિફોર મિડ ડે કહે છે. અને બપોરના બારથી રાત્રિના બાર વાગ્યા સુધીના સમયને પીએમ એટલે કે પોસ્ટ મેરિડિયમ અથવા after mid day, the time afternoon કહેવાય છે. જ્યારે ડિજિટલ ઘડિયાળમાં એક દેખાડે એટલે કે વહેલી સવારનો સમય એએમ હોય છે અને જ્યારે તેર એટલે કે થર્ટીન આ સમય બતાવે તે બપોરે એક વાગ્યાનો સમય હોય છે, એટલે કે પીએમ. આ ડિજિટલ ઘડિયાળમાં બે વાગ્યાની બાજુમાં એએમ લખેલું છે, એટલે કે વહેલી સવારના બે વાગ્યા કહેવાય. પણ ફોર્ટીન એટલે કે ચૌદ હોય તો બપોરના બે વાગ્યા કહેવાય.
હવે અહીંયા આપણે આ ડિજિટલ ઘડિયાળમાં જે સમય બતાવ્યો છે એને થોડોક વિગતે સમજીએ. એટલે કે તમે આ પેલી ઘડિયાળમાં જુઓ છો એમાં લખેલા છે twelve forty five. Twelve forty five આપણે આગળ જોયેલું છે કે જ્યારે પણ ટ્વેલ્વ ફોર્ટી ફાઇવ હોય એટલે કંઈ પણ પોણા વાગ્યા હોય, અને અહીંયા ટ્વેલ્વ ફોર્ટી ફાઇવ છે એ પોણા એટલે કે પોણા એક વાગ્યા છે, બરોબર છે? તો આ ડિજિટલ ઘડિયાળ આપેલી છે ટ્વેલ્વ ફોર્ટી ફાઇવ એટલે કે પોણો વાગ્યો છે. હવે એની જેમ જ આ ઘડિયાળ જે છે એની અંદર ફિફ્ટીન બતાવે છે. ફિફ્ટીન એટલે કે પંદર, પણ આપણી ઘડિયાળમાં પંદર નથી વાગતા, એટલે આપણને એમ ખબર પડી જાય કે આ જે પંદર છે એ આફ્ટરનૂન એટલે કે પીએમ time છે આફ્ટરનૂનમાં. એટલે આફ્ટરનૂનમાં આપણે જ્યારે પીએમ બાર વાગ્યા પછી તેર વાગે, એટલે કે તેર એટલે બપોરનો એક, પછી વાગે ચૌદ એટલે કે બે વાગ્યા, અને એના પછી આ જે છે એ છે ફિફ્ટીન એટલે કે ત્રણ વાગ્યા. તો આ છે જે time એ એમ કહેવાય કે બપોરના ત્રણ વાગ્યા. એની જેમ આ જે છે એકને પંદર, તો આ એકને જે પંદર છે એ આપણે અર્લી મોર્નિંગ મિડ નાઇટ થઈ જાય એ પછી અર્લી મોર્નિંગમાં એકને પંદર થાય એને આપણે સવા પણ કહીએ છીએ. એ એકને પંદર time બતાવે છે એટલે કે સવા થયા છે. અને આ જે નીચેની આ જે ઘડિયાળ છે એની અંદર આપણને ટ્વેલ્વ થર્ટી બતાવે છે એટલે કે સાડા બાર. હવે સાડા બાર એ બપોરના સાડા બાર, બરોબર છે? અને રાત્રે હોય તો આવી રીતે ઝીરો ઝીરો હોય, એટલે ઝીરો ઝીરો હોય એટલે કે રાત્રિના બાર વાગી ગયા છે. અને એના પછી આપણને ટ્વેલ્વ થર્ટી એવી રીતે બતાવે છે, એટલે સવારના સાડા બાર અને રાત્રિના સાડા બાર. તો આ બધી ડિજિટલ ઘડિયાળ હતી જે આપણે સમય આપણે જોયો અને શીખ્યા. પણ એને ઇંગ્લિશની અંદર આપણે એમ જ કહીએ છીએ કે ટ્વેલ્વ ફોર્ટી ફાઈવ વાગ્યા. આને આપણે ફિફ્ટીન વાગ્યા એમ નથી કહેતા, પણ ત્રણ વાગ્યા એમ કહીએ છીએ. અને આને આપણે વન ફિફ્ટીન થયા છે કે સવા વાગ્યો છે કે સવા એક થયો એમ કહીએ છીએ. ને આને સાડા બાર, ટ્વેલ્વ થર્ટી એમ જ બોલાય છે. તો હવે આપણે થોડાક બીજા પણ સમજીએ.
તો અહીંયા હજુ થોડી બીજી ડિજિટલ ઘડિયાળનો સમય બતાવેલો છે, એને આપણે જોઈએ અને સમજીએ. તેમાં સૌથી પહેલો જે ઘડિયાળ છે એની અંદર છે સિક્સટીન ફિફ્ટી થ્રી, બરોબર છે? આ સિક્સટીન ફિફ્ટી થ્રી છે એનો મતલબ એમ થયો કે બપોર પછીના, એટલે કે ચાર ને એની ઉપર ત્રેપન મિનિટ થઈ છે, આપણે એમ કહી શકીએ. અથવા તો આપણે એમ કહીએ કે પાંચ વાગવામાં સાત મિનિટની વાર છે. તમે બે રીતે કહી શકો. તમે એમ કહી શકો કે ચાર ને ત્રેપન મિનિટ થઈ છે, ચારની ઉપર ત્રેપન મિનિટ થઈ છે, અથવા તો તમે એમ કહી શકો કે પાંચ વાગવામાં સાત મિનિટની વાર છે. અને ડિજિટલ time માં તો આપણે કહીએ કે સિક્સટીન ફિફ્ટી થ્રી થયા છે, એવી રીતે. પછી બીજી છે એમાં સિક્સ ઓ ક્લોક, એમાં છ લખ્યા છે, એટલે કે સિક્સ ઓ ક્લોક, સવારના છ વાગ્યા કહેવાય. હવે આપણને એવી રીતે ખબર પડે કે સવારના છ વાગ્યા છે, એ છ વાગ્યા છે એટલે એ એમ time છે. પણ જો એ પીએમ time હોય તો એ અહીંયા છ હોય તો એ અઢાર હોય, એઇટીન, તો એ પીએમનો time હોય એમ કહી શકાય. તો આ છે સવારના છ વાગ્યા. એના પછી આ છે બારની ઉપર અઢાર, ટ્વેલ્વ એઇટીન છે, એટલે કે બારની ઉપર અઢાર મિનિટ થઈ ગઈ છે એવી રીતે. પણ આપણે ડિજિટલ time ની અંદર ટ્વેલ્વ એઇટીન કહીએ. એની જ જેમ આની ઘડિયાળની અંદર ટેન ટ્વેલ્વ છે, તો આપણે કહી શકીએ કે દસની ઉપર બાર મિનિટ થઈ છે, દસ વાગી ગયા છે ને એની ઉપર બીજી બાર મિનિટ થઈ ગઈ છે. તો ડિજિટલની અંદર આપણે ટેન ટ્વેલ્વ જ કહેવાય છે, એટલે એ એએમ time છે. પણ જો એ રાત્રિનો હોય, પીએમ time હોય, તો એ બાવીસ હોય, ટ્વેન્ટી ટુ, ટ્વેન્ટી ટુ હોય નંબર, એવી રીતે. તો ડિજિટલ ઘડિયાળ આવી રીતે જોવાય છે કે જે નંબર બતાવતા હોય એ જ નંબર આપણે કહી શકીએ કે સિક્સટીન ફિફ્ટી થ્રી થયા છે, સિક્સ ઓ ક્લોક થયા છે, ટ્વેલ્વ એઇટીન થયા છે, ટેન ટ્વેલ્વ થયા છે. પણ આપણે ગુજરાતીમાં જ્યારે કહેવા જઈએ તો આપણે કહી શકીએ કે અહીંયા ચારને ઉપર ત્રેપન મિનિટ થઈ છે અથવા તો પાંચમાં સાત મિનિટની વાર છે, આપણે એમ કહીએ. અહીંયા છ વાગ્યા છે સવારના, અહીંયા કહીએ કે બારની ઉપર બારને અઢાર થયા છે, અને અહીંયા આપણે કહીએ કે દસની ઉપર બાર મિનિટ થઈ ગઈ છે, દસને બાર, એવી રીતે. તો આવી રીતે આ ડિજિટલ ઘડિયાળ જોવામાં આવે છે મિત્રો. આશા છે કે તમને સમજાઈ ગયું હશે. તમે દરરોજ પ્રેક્ટિસ કરશો અને દરરોજ એને સમજશો એટલે તમને ખબર પડી જશે. ઘડિયાળ જોવી એ પણ એક કુશળતા છે, એક સ્કિલ છે, તો એ શીખવી જરૂરી છે અને બધાને આવડવી જોઈએ. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને thank you.